મઘા નક્ષત્રના મોંઘા પાણી ગુજરાત માટે બનશે અમૃત. આવી રહ્યું છે તોફાની વાવાઝોડું. હિન્દ મહાસાગરની અંદર સક્રિય જોવા મળ્યું છે મિની વાવાઝોડું અને આ વાવાઝોડું ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. વધી રહ્યું છે ગુજરાતમાં ઘોર અંધકાર સાથે વાદળોનું ઝુંડ. ગુજરાતમાં તોફાની પવનો સાથે જોવા મળશે આભ ફાટતું. નદી નાળાઓની સાથે ઘોડાપૂરની આગાહી. ગુજરાતમાં નદી નાળાઓ છલકાતા જોવા મળી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવનું અનુમાન ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ડૂબતા જોવા મળશે ગુજરાતના ગામડાઓ. મઘા નક્ષત્રની એન્ટ્રીની સાથે બદલાઈ રહ્યું છે વાતાવરણ. આજથી લઈને ગુજરાતમાં આગામી 5 દિવસો સુધી જોવા મળી શકે છે મેઘતાંડવનું મોટું અનુમાન. ગુજરાત ઉપર આવી રહ્યા છે કાળા વાદળો, ઘેરાઈ શકે છે ગુજરાતની અંદર ભયંકર તોફાન. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળી શકે છે ભારે ને તોફાની પવનો સાથે જળબંબાકાર વરસાદ. અરબ સાગર અને હિન્દ મહાસાગરની અંદર અત્યંત તોફાની અને ભયંકર વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ચારે દિશાઓ તરફથી તોફાની અને ભયંકર પવનો હવે આ સિસ્ટમ પોતાની તરફ ખેંચીને ડીપ ડિપ્રેશનના એરિયામાંથી ખતરનાક વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. તેના આજુબાજુના વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો લંબાઈને હજી પણ જોર દર્શાવતો જોવા મળ્યો છે અને આ સિસ્ટમની દિશા હાલ બે વિસ્તારો તરફ જોવા મળી છે, કાં તો ગુજરાત, કાં તો ઓમાન, અને કદાચ જો આ વાવાઝોડું ફંડાય તો આગળ વધીને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે. પરંતુ જ્યારે પણ હિન્દ મહાસાગરની અંદર વાવાઝોડું સક્રિય બને છે તે કાં તો ગુજરાતના વિસ્તારોની અંદર અરબ સાગરના માધ્યમથી આગળ વધે છે, કાં તો આ વાવાઝોડું ફંડાય અને ઓમાન આજુબાજુના વિસ્તારોની અંદર જોવા મળતું હોય છે. અત્યારે હિન્દ મહાસાગરની અંદર તોફાની પવનોની સાથે જોવા મળી રહ્યું છે મેઘરાજાનું ભારે દબાણ. ગુજરાતની અંદર નક્ષત્રનું બદલાવ જોવા મળ્યો છે. અત્યાર સુધી ચાલી રહેલું ગુજરાતમાં આશ્લેષા નક્ષત્ર સમાપ્ત થઈ ચૂક્યું છે અને હવે ગુજરાતની અંદર મઘા નક્ષત્રનું આગમન થઈ ચૂક્યું છે અને મઘા નક્ષત્ર દરમિયાન ગુજરાતની અંદર વરસતો વરસાદ ખૂબ જ અત્યારે ઉપયોગી માનવામાં આવે છે અને ગુજરાતની અંદર એવું પણ માનવામાં આવે છે કે મઘા નક્ષત્રનું પાણી મોંઘું પાણી ગણવામાં આવે છે, કારણ કે આ પાણીનો સંગ્રહ કરવાથી એવી પણ માન્યતા માનવામાં આવે છે કે બારે માસ સુધી આ પાણી ખૂટતું નથી અને આ નક્ષત્રનું વહન શિયાળ માનવામાં આવે છે અને શિયાળ રડતું જોવા મળશે તો આબ ફાટતું પણ જોવા મળી શકે છે. જોકે વીજળીના ચમકારા ગુજરાતની અંદર અત્યારથી જ વધતા જોવા મળ્યા છે. ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનો સાથે જળબંબાકાર વરસાદનું અનુમાન અનેક વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે ગુજરાતની અંદર ઘેરાઈ રહ્યા છે કાળા વાદળો અને અત્યારે મોટી હલચલ સાથે હિન્દ મહાસાગરની અંદર તોફાન ભયંકર બનતું જોવા મળી રહ્યું છે અને આ તોફાન અતિ ભયંકર બનીને અરબ સાગરના માધ્યમથી ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત તરફ આગળ વધશે, જેવી પણ મહત્વની અને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. જોકે હાલ તો ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમની તીવ્ર અસરોને જોતા કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને આજની રાત્રિ દરમિયાન આભ ફાટતું પણ જોવા મળી શકે છે. મઘા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ ઘેરાઈને ચોમાસું હજી પણ રાજ્યની અંદર મજબૂત બનતું જોવા મળ્યું છે. પાછલા થોડા દિવસોથી ગુજરાતની અંદર વરસાદે વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ નક્ષત્ર બદલાવાની સાથે આજથી લઈને આગામી 24 તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનો સાથે જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન તાલુકા અને જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે સિસ્ટમનું વેલ માર્ક લો પ્રેશર ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક નવું વેલ માર્ક લો પ્રેશર સક્રિય બનતું જોવા મળ્યું છે અને બંગાળની ખાડીના દરિયામાં મોટી હલચલો અત્યારે હિન્દ મહાસાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનોના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલો સર્જાતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર હલચલ સાથે અનેક વિસ્તારોની અંદર તોફાની પવનો સાથે મેઘરાજાનું જોર વધવાના કારણે અનેક રાજ્યોમાં ભારેથી લઈને ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આગામી કલાકોમાં ગુજરાતની અંદર થશે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. તેની સાથે સાથે અનેક રાજ્યોની અંદર, જેમાં નવી દિલ્હીના વિસ્તારોની અંદર ગ્વાલિયરનો વિસ્તાર, અલાહાબાદનો વિસ્તાર, ધાનબાદના પંથકોની અંદર, જોધપુરના વિસ્તારોની અંદર, દરિયાકાંઠાની અંદર આવેલો ગુજરાતના વિસ્તારોની અંદર, સાથે સાથે ભુવનેશ્વર જે બંગાળની ખાડીને અડીને આવેલો વિસ્તાર છે, વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર, નાગપુરના વિસ્તારો, હૈદરાબાદ, મુંબઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર, મદુરાઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને બેંગલુરુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, આમ આજે પોંડુચેરી, તંજાવુર, કોઇમ્બતુરના વિસ્તારોની અંદર તોફાન વધીને અત્યારે સૌથી વધારે વાવાઝોડાની અસરો દક્ષિણ ભારતના નીચાણવાળા વિસ્તારોની અંદર સૌથી વધારે તોફાની પવનો સાથે વાવાઝોડું કાળો કહેર વર્તાવતું જોવા મળી રહ્યું છે અને વીજળીના ચમકારા સાથે આ વિસ્તારોની અંદર અત્યારે રીતસરનું આભ ફાટતું પણ જોવા મળ્યું છે. આમ સિસ્ટમોની ગતિવિધિ અને સિસ્ટમનું ભારે જોર ગુજરાત ઉપર વધતું હોવાના કારણે રાજ્યની અંદર આજથી લઈને આગામી 5 દિવસોની અંદર વીજળીના ચમકારા સાથે અતિ ભારેથી લઈને ધોધમાર વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. તો આજે ગુજરાતની અંદર કયા વિસ્તારોમાં ભારેથી લઈને ભયંકર વરસાદ જોવા મળી શકે છે, સાથે સાથે આગામી 5 દિવસો માટે ગુજરાત ઉપર શું નવીને મોટી આગાહી કરવામાં આવી છે જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી મેળવશું મિત્રો. તો ખાસ કરીને દરેક દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. મોસમ વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી 7 દિવસો માટે વિવિધ વિસ્તારોની અંદર જિલ્લાઓ પ્રમાણે માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં કયા જિલ્લાઓમાં કેવા વરસાદને લઈને આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, કયા વિસ્તારોમાં જોવા મળશે કડાકા ભડાકા, કયા વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે ટોળાઈ રહ્યું છે મેઘરાજાનું ભારેથી લઈને ભયંકર જોર, જે અંગેની સવિસ્તૃત માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે આજથી લઈને આગામી 7 દિવસોની અંદર કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે જેની સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે. તોફાની પવનોની સાથે દરિયાકાંઠાના વિસ્તારો જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે ગાજવીજ સાથે વીજળીના ચમકારા જોવા મળી શકે છે. વીજળીના ચમકારાની સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટું તોફાન સક્રિય બનીને ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ વરસાવતો આજે ગુજરાતના વિવિધ ભાગોની અંદર જોવા મળવાનો છે. હાલ તો ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળ્યું છે. જેમાં આજે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઘણા સ્થળ ઉપર ગાજવીજ સાથે ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો કેટલાક વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા સાથે ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે મેઘરાજાનું ભારેથી લઈને તોફાની જોર. તો કયા કયા જિલ્લાઓમાં હવામાન વિભાગની આગાહી ઉપર જોવા મળશે આજે ભારે વરસાદ તેની ઉપર નજર કરીએ તો આજે કચ્છના વિસ્તારોની અંદર ઘેરાતો જોવા મળી રહ્યો છે વાદળોનો તીવ્ર પ્રકોપ અને આગામી કલાકોની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે જોવા મળશે જળબંબાકાર વરસાદ. ગુજરાત ઉપર જોવા મળી શકે છે મેઘરાજાનું ભારે જોર અને જેના કારણે મેઘગર્જના જોવા મળશે. મેઘરાજાનું તાંડવ પણ ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે કચ્છના વિસ્તારોની અંદર અત્યારે અરબ સાગરમાંથી તોફાની પવનો ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. અને રાજ્ય ઉપર પવનોની ઝડપોની જો માહિતી ઉપર નજર કરવામાં આવે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે પવન 35 કિલોમીટરથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. જેમાં અત્યારે કચ્છના વિસ્તારની અંદર મઘા નક્ષત્રની શરૂઆતની સાથે ઘોર અંધકાર ફેલાયેલું જોવા મળ્યું છે અને અંધકારની વચ્ચે આજની રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોમાં જોવા મળશે ભારે જોર, જેના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી લઈને આગામી કલાકોની અંદર મધ્યમ અને ભારે વરસાદનું અનુમાન પણ કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ગાજવીજ અત્યારે જોવા મળી છે. જેમાં પણ સુરેન્દ્રનગરનો જિલ્લો, મોરબીનો જિલ્લો, ભાવનગરના જિલ્લાની અંદર દેવભૂમિ દ્વારકા, રાજકોટના જિલ્લાની અંદર જામનગર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, જૂનાગઢના વિસ્તારની અંદર ગીર સોમનાથ અને અમરેલીના જિલ્લામાં અત્યારે પવનોની તીવ્રતા વધતી જોવા મળી છે. દરિયાની અંદર અત્યારે મોટા તોફાનો સક્રિય બનતા જોવા મળ્યો છે અને દરિયો પણ ગાંડોતુર બનીને અત્યારે રાજ્યના વિસ્તારોની અંદર મોટી હલચલ સક્રિય જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં નવી સિસ્ટમ સક્રિય બનવાના કારણે અને મોટી હલચલ સર્જાવાના કારણે મોટા પલટાવ સાથે આવી શકે છે મેઘરાજાનું તોફાન. ટોળાઈ રહ્યું છે ગુજરાત ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાનું ભારે જોર અત્યારે વધી રહી છે ગુજરાતની અંદર મેઘરાજાનું ભારે સંક્રમણ, જેના કારણે સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, ભાવનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવતા પવનો અથડાઈને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વધી શકે છે મેઘરાજાનું ભારે જોર. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો માહિતી તરફ આગળ વધીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણાના જિલ્લાની અંદર, સાબરકાંઠાના જિલ્લાની અંદર, ગાંધીનગરના જિલ્લાની અંદર અને અરવલ્લીના જિલ્લામાં, આમ ઉત્તર ગુજરાતના આજે 6 જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે અત્યારે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન કાળા વાદળોનો ઘેરાવો ગુજરાત ઉપર બનતો જોવા મળ્યો છે અને વાદળોની અંદર વીજળીની ગર્જના પણ વધતી જોવા મળી છે અને જેની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન હળવાથી લઈને મધ્યમ વરસાદનું અનુમાન પણ આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ તોફાન તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં આજે વલસાડના જિલ્લાની અંદર, નવસારીનો જિલ્લો, ડાંગનો જિલ્લો, તાપી, સુરત, નર્મદા અને ભરૂચના જિલ્લાઓની અંદર તોફાન સક્રિય બનીને ભારે જોર અત્યારે દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળ્યું છે અને દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં તોફાન પણ મજબૂત બનીને ગુજરાત ઉપર મેઘતાંડવ કરવા માટે તૈયાર બેઠું હોય તેમ થનગનાટ કરતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર કાળા વાદળોની વચ્ચે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની જિલ્લાની સાથે દમણના વિસ્તારોની અંદર અને દાદરા નગરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે મેઘરાજાની ભારે અસરો. સાથે સાથે વેલમાર્ક લો પ્રેશરની અસરો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વધતી જોવા મળી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનો વેલમાર્ક અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને આ વેલમાર્કવાળા વિસ્તારોની અંદર આગામી કલાકોમાં અહેમદાબાદ, પાટણ, ખેડા, મહીસાગર, દાહોદ, છોટા ઉદયપુર, પંચમહાલની સાથે વડોદરાના જિલ્લાઓની અંદર ઘેરાતું જોવા મળી રહ્યું છે મેઘરાજાનું ભારે જોર. આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ અહેમદાબાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, ખેડા અને અરવલ્લીના જિલ્લાઓમાં તોફાની પવનોની સાથે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની અસરોના કારણે ગુજરાતની અંદર આગામી કલાકોમાં સાર્વત્રિક વરસાદની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. ફક્ત આજે નહીં પરંતુ આગામી 7 દિવસોની માહિતી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આવતીકાલ દરમિયાન પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનીને અમુક વિસ્તારોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કાલ માટે પણ દર્શાવવામાં આવી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કાલ માટે પણ દર્શાવવામાં આવી છે. જોકે ગુજરાતની અંદર 18મી તારીખ દરમિયાન જોવા મળશે મેઘરાજાનું અતિ ભયંકર જોર. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળશે અને સાર્વત્રિક વરસાદની સાથે ભારે તોફાન સાથે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ 18મી તારીખ દરમિયાન ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે. 19મી તારીખ દરમિયાન પણ ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટાવ આવી શકે છે અને જેમાં સૌથી વધારે જોર ગુજરાતની અંદર આઇસોલેટ કરવામાં આવી રહ્યું છે, એટલે કે આ વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં કચ્છના પંથકોની અંદર, સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં અરબ સાગરના વિસ્તારોમાંથી આવી રહેલી સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ભારે વરસાદનું અનુમાન 19 તારીખ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ 19 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે.
20 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે તોફાન સક્રિય બનતું જોવા મળ્યું છે. આમ દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે મેઘતાંડવ વરસતો જોવા મળશે, તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે 20 તારીખ દરમિયાન પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આગામી દિવસોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત 21 તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહીની સાથે અમુક વિસ્તારોમાં મેઘરાજાનું તોફાન વધતું હોવાના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેમાં 21 તારીખ દરમિયાન અરવલ્લી, ભાવનગર, મોરબીના વિસ્તારોની અંદર, સાથે સાથે બોટાદના જિલ્લાની અંદર, રાજકોટ, જુનાગઢ, પોરબંદરના જિલ્લાની અંદર, અહેમદાબાદનો જિલ્લો, આણંદનો જિલ્લો, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલની વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા સાથે જોવા મળશે મેઘરાજાનું ભારે દબાણ. તેની સાથે સાથે 22 તારીખ દરમિયાન ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોની સાથે આભ ફાટતું જોવા મળશે ને જેમાં પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે જોર અને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના 3 જિલ્લાની અંદર પણ પવનોની તીવ્રતા સાથે જોવા મળશે મેઘરાજાની તોફાની બેટિંગ. આમ ગુજરાત રાજ્યની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી લઈને આગામી 7 દિવસોમાં વિવિધ જિલ્લાઓ પ્રમાણે માહિતી જાહેર કરવામાં આવી છે અને જોકે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 7 દિવસો દરમિયાન જોવા મળી શકે છે ભારે ગાજવીજ, કારણ કે ગુજરાતની અંદર શરૂ થઈ ગયું છે નવું નક્ષત્ર અને મઘા નક્ષત્રની શરૂઆતની સાથે જ ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત તરફ આગળ વધતી પણ જોવા મળી રહી છે. આમ મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે અરબ સાગર અને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર મિની વાવાઝોડું મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાની આજુબાજુના વિસ્તારોની અંદર તોફાનીથી લઈને અતિ ભયંકર પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે, જેના કારણે વાવાઝોડું ડીપ ડિપ્રેશનના એરિયામાંથી કન્વર્ટ થઈને ભયંકર વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે. અને આ ચારે તરફની દિશાઓની અંદર પવનની ઝડપો અત્યારે 80 કિલોમીટરથી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડાની આજુબાજુના વિસ્તારોની અંદર તોફાની પવનો ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. સાથે સાથે અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને નીચાણવાળા વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતી જોવા મળી છે. સાથે સાથે એક વેલમાર્ક લો પ્રેશર અત્યારે લાહોરના વિસ્તારથી લઈને નવી દિલ્હીનો વિસ્તાર, ગ્વાલિયર અને અલાહાબાદના વિસ્તારો સુધી એક વેલમાર્ક લો પ્રેશર લંબાયેલો જોવા મળ્યો છે અને આ લો વેલમાર્ક લો પ્રેશર ધીમી ગતિએ હવે ગુજરાત તરફ આગળ વધતો જોવા મળ્યો છે અને જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ સાથે આજથી લઈને આગામી 7 દિવસોની અંદર વિવિધ ભાગોમાં હળવાથી ભારે અને ધોધમાર વરસાદ વરસવાને લઈને ઠેર ઠેર પંથકોની અંદર મોટી મહત્વની અને નવી આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર પણ કરી દેવામાં આવી રહી છે.